Friends, welcome to Meaning in Gujarati channel. Clue. Clue શબ્દનો અર્થ સૂચક કે માર્ગદર્શક બીના, ગુનો શોધી કાઢવામાં ઉપયોગી પુરાવો, કડી, શબ્દવ્યૂહમાં ભરવાના શબ્દોના સૂચક કે ચાવીરૂપ શબ્દો, કથા કે વાર્તાનું સૂત્ર, વિચાર પરંપરા, દોરાનું પિલ્લું, પગેરું કે સગડ થાય છે. Clue શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The investigative agency has found some vital clues in this case. એટલે કે આ કેસમાં તપાસ એજન્સીને કેટલીક અગત્યની કડીઓ મળી આવી છે. એક બીજું ઉદાહરણ જોઈએ. I don't have a clue where he lives. અર્થાત તે ક્યાં રહે છે તેની મને કોઈ જાણકારી નથી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ મિનિંગ ઇન ગુજરાતી ડોટ કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.